નડિયાદના અલિન્દ્રા ગામમાં મારૂ પરિવારે કર્યો માતાજીના હિંડોળા મહોત્સવનું ભવ્ય આયોજન. પુત્ર મિતેશભાઈને વિદેશ અભ્યાસ માટે વિઝા મળતા આનંદની બેવડી ઉજવણી. Nadiyad: નડિયાદ નજીક આવેલા અલિન્દ્રા ગામના નિવાસી અને સમગ્ર વિશ્વકર્મા સમાજ માટે ગૌરવરૂપ એવા મારૂ પરિવારના ઘરે તાજેતરમાં એક ભવ્ય ધાર્મિક અને આનંદમય પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મિતેશભાઈ મારૂ અને તેમની બહેન શ્રીમતી આરતીબેન મારૂના નિવાસસ્થાને માતાજીના હિંડોળા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો અને સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ મહોત્સવમાં પ્રાઇડ ઓફ પંચાલ વિશ્વકર્મા ટીમને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું. આ ટીમે પરિવાર સાથે મળીને આ કાર્યક્રમને વધુ ભવ્ય બનાવ્યો હતો. મહોત્સવ દરમિયાન પરિવારના વડીલ શ્રી જયેશભાઈ મારુએ વિશ્વકર્મા દાદાની વિશેષ પધરામણી કરવા માટે પ્રાઇડ ઓફ પંચાલ વિશ્વકર્મા ટીમને વિનંતી કરી હતી, જેનો સન્માનપૂર્વક સ્વીકાર કરીને ટીમ દ્વારા વિશ્વકર્મા દાદાની સ્થાપના કરવામાં આવી હતી. આ દિવ્ય પધરામણીથી સમગ્ર વાતાવરણ ભક્તિમય અને પવિત્ર બની ગયું હતું. કાર્યક્રમ દરમિયાન મારૂ પરિવાર માટે એક ગૌરવપૂર્ણ સમાચારની જાહેરાત કરવામાં આવી હતી. પરિવારના પુત્ર મિતેશભાઈ મારુને વિશ્વકર્મા દાદાની કૃપા અને તેમની સખત મહેનતના ફળ સ્વરૂપે વિદેશમાં ઉચ્ચ અભ્યાસ કરવા માટેના વિઝા મંજૂર થઈ ગયા છે. આ સમાચારથી પરિવાર અને સમાજમાં ખુશીની બેવડી લહેર છવાઈ ગઈ હતી. મિતેશભાઈની આ સિદ્ધિ વિશ્વકર્મા સમાજના યુવાનો માટે પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડે છે. આ પ્રસંગે મિતેશભાઈના પિતા શ્રી જયેશભાઈ અને સમગ્ર પરિવારે પ્રાઇડ ઓફ પંચાલ વિશ્વકર્મા ટીમના સભ્યોનું સન્માન કર્યું હતું. પરિવારે ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો અને સમાજ પ્રત્યેના તેમના સમર્પણની પ્રશંસા કરી હતી. પ્રાઇડ ઓફ પંચાલ વિશ્વકર્મા ટીમે પણ મિતેશભાઈને તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી અને વિશ્વકર્મા દાદાને પ્રાર્થના કરી હતી કે તેઓ આવી જ પ્રગતિ કરતા રહે. આ કાર્યક્રમ માત્ર એક ધાર્મિક મહોત્સવ જ નહોતો, પરંતુ સમાજના સભ્યો વચ્ચે એકતા, સદ્ભાવના અને પરસ્પર સન્માનની ભાવનાને વધુ મજબૂત કરનાર એક પ્રેરણાદાયક પ્રસંગ પણ હતો.